ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળને અટકાવવા માટે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રાજકોટના ગાંધીગ્રામ વિસ્તારમાં આવેલા એસકે ચોક પાસેના ઠક્કર ઉદ્યોગ ખાતે આરોગ્ય વિભાગની ટીમે ઓચિંતું ચેકિંગ કર્યું હતું, જે દરમિયાન ત્યાં ઉપયોગમાં લેવાતા તેલનું તાપમાન ઊંચું જોવા મળ્યું હતું, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. આ ઉપરાંત આરોગ્ય વિભાગની ટીમે સ્થળ પરથી લોટ, તેલ અને તપકીર જેવી શંકાસ્પદ વસ્તુઓના નમૂના લીધા હતા. આ તમામ નમૂનાઓને વધુ પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવશે. આરોગ્ય વિભાગ દ્વારા શ્રાવણ માસ દરમિયાન ખાદ્ય પદાર્થોની ગુણવત્તા જાળવી રાખવા અને લોકોને શુદ્ધ આહાર મળી રહે તે માટે ચેકિંગ ચાલુ રાખવામાં આવશે.
આપણે પવિત્ર શ્રાવણ માસ શરૂ થાય એટલે આષાઢ ખાસ કરીને આખો મહિનો અથવા દરેક સોમવારે ઉપવાસ એકટાણા કરતા હોય છે, જેમાં અનાજને બધી વસ્તુનો આરોગતા નથી હોતા. તો એની જે ફરાળી વાનગીઓ વેચતા હોય છે એ લોકોને આપણે તપાસ કરીએ છીએ કે એની અંદર કોઈ નોન ફરાળી વસ્તુ એડ કરે છે કે નહીં. તો અત્યારે આપણે ગાંધીગ્રામ એસકે ચોકમાં જે મુખ્ય આ જે પેટીસના ઉત્પાદક છે કે જે ગામમાં બીજી જગ્યા પણ સપ્લાય કરે છે તેને જ સ્થળનું આપણે ચેકિંગ હાથ ધરેલ છે. ના, અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ આપણે તપાસ કરતા જે એને ફરાળી લોટ જે પેટીસનું કવર કરવા માટે વપરાય છે તે ફરાળી લોટ હોવાનું જણાય છે. આમ છતાં પણ આપણે એનું સેમ્પલ પણ લેશું અને લેબમાં ચેક કરાવશું. આમાં એવું થાય છે કે ઘણીવાર આપણે જે સામાન્ય બોલીમાં જે શબ્દ વપરાતા હોય તેના અલગ અલગ અર્થ થતા હોય છે. એટલે તપકીર કહીને જે લોકો કોઈ પણ ઘરે કોઈ પેટીસ બનાવે ત્યારે પણ જો તપકીર કહીને કરિયાણાની દુકાનથી લઈ આવે તો એમાં મેજ સ્ટાર્ચ એટલે મકાઈનો લોટ એટલે કે અનાજનો લોટ આવવાની શક્યતા વધારે રહેલી હોય છે. ના, શંકાસ્પદ એટલે આપણે જે ફરાળી લોટ તરીકે વપરાય છે એ આપણને શંકાસ્પદ લાગે તો આપણે એનું અત્યારે સેમ્પલ ખાસ કરી લેવાના છીએ. એ સિવાય તેલની ગુણવત્તા પણ ચકાસવાના છીએ. ફરાળી વાનગીમાં આપણે સૌરાષ્ટ્રમાં ખાસ અથવા તો ગુજરાતમાં એવી જ છે સિસ્ટમ કે પેટીસનું સૌથી વધારે ચલણ હોય છે. એ સિવાય પેકિંગવાળી પણ ફરાળી આઇટમો આવતી હોય છે. તો જે પેટીસ તો લાઈવ બનતી હોય છે, તો એમાં ખાસ કરીને ગ્રાહકોએ પૂછ્યું છે કે આમાં જે તમે લોટ વાપર્યા છે કે રો મટીરિયલ વાપર્યું છે તે બધું ફરાળી છે કે નહીં. એ સિવાય જે પેકિંગવાળી વાનગીઓ આવે છે ફરાળી ઘણી બધી અત્યારે આવે છે, તેની expiry date, manufacture date, FSSAI licence એમાં મારેલું છે કે નહીં, એ બધી તકેદારી રાખવી જોઈએ ગ્રાહકોએ.
હાલ આપ જોઈ રહ્યા છો કે શ્રાવણ માસની જે છે શરૂઆત થઈ ચૂકી છે અને જે છે શ્રાવણ માસની અંદર જે છે લોકો જે છે મોટા પ્રમાણમાં જે છે ઉપવાસ કરતા હોય છે અને આ ઉપવાસની અંદર જે છે લોકો ફળાહાર અને ફરાળી વાનગીઓનો બહોળા પ્રમાણમાં જે છે ઉપયોગ કરતા હોય છે. તો ખાસ તેને અનુલક્ષીને અમારી ટીમ દ્વારા જે છે રાજકોટમાં વિવિધ જગ્યાએ જે ફરાળી વાનગીઓ જે બનાવવામાં આવતી છે તેની અંદર હાલ જે છે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. તો તેમાં આપ જોઈ શકો છો કે જે છે ફરાળી પેટીસ છે, બીજી ફરાળી વાનગીઓ છે, તેનો જે છે લોકો બહોળા પ્રમાણમાં જે છે ઉપયોગ કરતા હોય છે. તો તેને અનુલક્ષીને હાલ જે છે અહીંયા ફરાળી પેટીસ જે ઘરની અંદર બનાવવામાં આવી રહી છે તો ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે અને ત્યાં જોઈ શકો છો કે ફરાળી પેટીસની અંદર જે છે લેભાગુ તત્વો દ્વારા જે છે તેની અંદર મિશ્રણ કરીને લોકોની લાગણીઓ દુભાવતા હોય છે. તો ખાસ આની અંદર જે છે ટેપિયોકા સ્ટાર્ચની જગ્યાએ તે લોકો જે છે એ મકાઈનો લોટ અથવા તો તપકીરના લોટનો જે છે ઉપયોગ કરતા જોવા મળતા હોય છે. પરંતુ અહીંયા આપ જોઈ શકો છો કે તે લોકો જે ટેપિયોકા સ્ટાર્ચનો જ ઉપયોગ કરી રહ્યા છે ને આ બધી જે ફરાળી પેટીસ જે છે તેલની અંદર તળવામાં આવે છે. તો આપ જોઈ શકો છો કે એકને એક તેલની અંદર જે છે વારંવાર ખૂબ જ વધારે પ્રમાણમાં જે છે ફરાળી પેટીસ તળવામાં આવી રહી છે. તો જે તેલની અંદર જે છે એક ટીપીસી એટલે કે ટોટલ પોલાર કાઉન્ટ જે છે એક વેલ્યુ હોય છે, તો તેનું રીડિંગ જે છે 24 જેટલું આવે તો તે નોર્મલ રેન્જમાં ગણાય છે. તો તે તેલની અંદર વાનગીઓ તળી શકાય છે. આપ અહીંયા જોઈ શકો છો કે ટીપીસી કાઉન્ટનું રીડિંગ લેતા અહીંયા આપણને જે છે એ 30 જેટલું જોવા મળેલ છે. તો જે ખરેખર છે દાજિયું તેલ કહી શકાય કે જે તેલનો બધી વાનગીઓ તળવામાં વારંવાર ઉપયોગ એક જ તેલનો થઈ રહ્યો છે, તો તેના કારણે જે છે ટીપીસી કાઉન્ટ હાઈ આવતી હોય છે. અને આવા તેલની અંદર તળેલી વાનગીઓ જે છે ખાવાને કારણે જે છે લાંબા ગાળે જે આપણને છે હૃદય સંબંધિત બીમારીઓ, કોલેસ્ટ્રોલના આવી બધી બીમારીઓ જે છે આપણને થતી જોવા મળે છે.
મારું નામ મિતેશ જુબનપુત્રા છે, ઠક્કર ગ્રુપ. બસ અમને ફરાળી પેટીસ બનાવીએ છીએ, જેનું ચેકિંગ આવ્યું છે અને એમાં અમે કઈ વસ્તુ યુઝ કરી છે એનું ચેકિંગ કરે છે. અમે બધી ફરાળી વસ્તુ જ યુઝ કરીએ છીએ. હું 5 વર્ષથી પેટીસનું કામકાજ કરું છું, દર શ્રાવણ માસમાં બનાવું છું. એ ફરાળી પાવડર છે જેનું નામ ટોપિકો સ્ટાર્ચ પાવડર છે, જે સ્પેસ કંપનીનો આવે છે, જે અમે ફરાળી તરીકે યુઝ કરીએ છીએ, જે સરકાર માન્ય છે. તેલ અમે સવારે ચોખ્ખું જ પૂરેલું છે, પણ એનું ટેમ્પરેચર વધારે હોય અને એમાં અમે જે પેટીસની માટે ટોપિકો સ્ટાર્ચ પાવડર નાખીએ છીએ, એ પાવડર અમે પેટીસ તરીએ એટલે નીચે બેસે તાવડામાં, તેના કારણે ટીપીસીનું પ્રમાણ વધારે આવેલું છે, જેનું અમે ધ્યાન રાખશું. હવે રોજ અમે 40થી 50 કિલો પેટીસ બનાવીએ છીએ.